બોલ મારી અંબે.
ચાલો તરબૂચ ખાવા.
સવાર પડતાની સાથે જ જય અંબેના જયકારા સાથે આપણે થઈ ગયા ફરીથી આપણી યાત્રા પર અંબાજી ચાલતા, બરોબર? તો તમને ખબર જ છે કે આપણે ગઈ રાત્રે ત્રિશુલિયો ઢાળ જ્યાં ચડવાનો હોય ત્યાં આપણે રાત રોકાણા હતા અને જે દાંતા વટ્યા બાદ તો આપણે અત્યારે હવે ચાલતા જઈ રહ્યા છીએ. તમે જોઈ શકો છો ત્રિશુલિયો અહીંયાથી ઢાળ સ્ટાર્ટ થઈ ગયો છે અને તમે જુઓ તો સવારના કંઈક સાત એટલા આસપાસ વાગી રહ્યા છે. તો તમને આપણે આગળ જઈ અને બધું બતાવતા રહીએ. તમે જુઓ આ પ્રમાણેનું છે બધુંય. અહીંયા કણ જેમ જેમ આપણે આગળ જઈએ એમ અહીંયા પણ કેમ્પો આવી રહ્યા છે. તો તમે જુઓ અહીંયાથી જે છે બોર્ડ મારેલું છે કેટલું છે કિલોમીટર તે બધું. અને ત્યારબાદ તમે જુઓ તો આપણે ચાલતા ચાલતા તમે જુઓ તો કેવા આમ અલગ જ જોશમાં આવી ગયા છીએ બધા, કેમ કે અહીંયાથી કંઈક અલગ જ મજા આવે છે ચાલવાની તમે જુઓ તો. કારણ કે તમને આની ઉપર જે બધા લોકો ચાલે છે એની ઉપર જોઈને ખબર પણ પડી રહી હશે, કારણ કે અમને પણ કંઈક અલગ જ પ્રકારનો અહીંયા પહોંચ્યા પછી અંદર શરીરમાં કંઈક જોશ આવી ગયો હતો કે ના, મજા આવતી હતી હવે ચાલવાની. જે પહેલાં થોડો થોડો પગમાં દુખાવો થતો હતો તે બધું થતું હતું, હવે અહીંયા આવી અને તે બધું બિલકુલ એટલે બિલકુલ બંધ થઈ ગયું હતું. અને તમે જુઓ તો અહીંયા આગળ આગળ જઈ રહ્યા છે અને પાછળ પણ બીજા ઘણા બધા લોકો આવી રહ્યા છે અને ચાલવાની તમે જોઈ લો ઝડપ ઉપર જ તમને ખબર પડી જશે કે કંઈક અલગ જ જાતની તેમની અંદર તાકાત આવી ગઈ હોય, કંઈક અલગ જ જાતનું અંદર એમના અંદર એનર્જી આવી ગઈ હોય, તમે જોઈ શકો છો. અને જે અંદર તમે જુઓ તો પહેલાં અહીંયા પણ સિંગલ પટ્ટી હતી, અત્યારે ડબલ પટ્ટી થઈ ગઈ છે. જે સાઈડમાં વૃક્ષો વાવેલ ત્યાં લોકો બધા બેઠેલા છે. એક સાઈડ તમે જુઓ તો ઊંચો પહાડ છે, તમે જુઓ ખૂબ ઊંચો વિશાળ પહાડ. અને જે રોડ છે તેની પેલી સાઈડ તમે જુઓ ને તો ઊંડી ઊંડી ખાઈ છે, આ પ્રમાણેનું છે બધું. તો તમે જુઓ આ પ્રમાણે આપણે જે પહાડનું વ્યૂ છે તે આપણે તમને બતાવી દઈએ. તમે આમ જુઓ તો તમને ખબર પડી રહી હશે. તો આ રીતે લોકો બધા સાયકલ લઈને પણ ઘણા બધા જતા હોય છે. તો ચલો આપણે તમને બધું આગળ જેમ જેમ જઈએ એ રીતે આપણે તમને બધું બતાવીએ.
નમસ્કાર મારા વાલીડાઓ, સ્વાગત છે તમારું ઠાકોરજી વ્લોગ યુટ્યુબ ચેનલની અંદર. તો ચલો આપણે જેમ કે અત્યારે તમે જોઈ રહ્યા છો ત્રિશુલિયો ઢાળ ચડી રહ્યા છીએ. તો હજુ આપણે તમને આગળ આગળ બતાવીએ, અંબાજી જઈ અને દર્શન કરાવીએ. ચાલો.
જેમ કે તમે જોઈ શકો છો, અહીંયા ત્રિશુલિયા ઘાટની અંદર અંબે માનું મંદિર છે. તો આપણે દર્શન કરાવી દઈએ. તો ચાલો, આપણે જોઈ શકો છો ફૂલ ફેમિલી સહિત છીએ.
केसरी हो या कि केसरी हो नाम तुम ये सोच लो। जिस कवि की कल्पना में जिंदगी हो प्रेम गीत, उस कवि को आज तुम नकार दो। भीगती मसों में आज, फूलती रगों में आज, आग की लपट का तुम बघाड़ दो। आरंभ है प्रचंड बोल मस्तकों के झुंड, आज जंग की घड़ी की तुम गुहार।
તો આપણે ફાઇનલ અંબાજીની અંદર પ્રવેશ આપણે કરી લીધો છે. તમે જોઈ શકો છો, સવારના કંઈક દસ વાગ્યા અને આપણે પ્રવેશ કરી લીધો અંબાજીની અંદર. અને અંબાજી પ્રવેશ કરતાની સાથે જ આપણે નહીં ધોઈ કમ્પ્લેટ ટકાટક થઈ ગયા અને પછી આપણે હવે જવાનું છે મંદિરે.
તો તમે જોઈ શકો છો અહીંયાથી જે દેખાઈ રહ્યું છે જે સ્વર્ણ, જે તમે જોઈ શકો છો ઘુમ્મટ જે આખું સોનાનું છે તે અંબે માનું મંદિર છે, તમે જોઈ શકો છો. અને જે મેન સ્થાનક છે તે ગબ્બર ઉપર છે. આ જે છે એ આખું સ્વર્ણનું મંદિર છે. અને તમે જોઈ શકો છો સમય આપણે અહીંયા કેટલા વાગે પહોંચ્યા તમે જોઈ શકો છો. હવે આપણે ત્યાં દર્શન કર્યા બાદ, કારણ કે શું અંદર દર્શન કરવા જઈએ તો મેળ નહોતો આવે એમ, કેમ કે ખૂબ લાંબી લાઈન હતી અને આપણે ફેમિલી આખી જઈએ તો શું કે અંદર જે બધી બહેનો અને બધા છે તે અલગ અલગ પડી જઈએ અને એકાબીજાને મળીએ નહીં. એટલે દર્શન તમારે જો કરવાની ગણતરી હોય જે જે સ્વર્ણ મંદિર છે આખું સોનાનું ઘુમ્મટવાળું, તો તમારે આડા દિવસે આવજો, જે ભાદરવી પૂનમ ઉપર ત્યાં દર્શન કરવા ન જવાય, કેમ કે સાત આઠ કલાક જેટલો સમય લાગે, એટલી લાંબી લાઈન હોય છે. તો ચલો જેટલા પણ આપણા જે ફેમિલીના છે તે ત્યાં દર્શન કર્યા બાદ બહારથી, અને હવે આપણે જઈએ છીએ ગબ્બર પર્વત તરફ. કારણ કે જો હું અને મારા વાઈફ છે તેમને અમે નક્કી કર્યું કે ભાઈ ચલો ગબ્બર સુધી આપણે ત્યાં સુધી પણ ચાલીને જઈએ. અને આપણે જે અહીંયાથી તમે જુઓ તો અહીંયાથી બધા પણ આપણે ચાલીને જઈ રહ્યા છે, કારણ કે અહીંયા આવ્યા પછી તમે જો બસમાં બેસી જાઓ તો કોઈ તકલીફ નથી હોતી, કેમ કે તમારી જે પણ બાધા હોય તે બધી પૂરી થઈ જાય છે. પણ આપણે વિચાર્યું કે આપણા હાથમાં ધજા છે તો ચલો આપણે ગબ્બર સુધી ઠેઠ જ્યાં ધજા ચડાવીએ ત્યાં સુધી આપણે ચાલીને જઈએ. તો આપણે તમે જોઈ શકો છો ગબ્બર તરફ ચાલીને જઈ રહ્યા છીએ. હવે આપણે જવાનું છે ગબ્બર જે પર્વત છે ત્યાં. તમે જુઓ આ ગેટ છે અહીંયાથી, હવે બસ તમે જુઓ તો નજીક જ છે ગબ્બર પર્વત. તો તમે જોઈ લો અહીંયાથી હવે જે ચડવાનું છે ગબ્બર ઉપર પહાડ ઉપર તે અહીંયાથી સ્ટાર્ટિંગ થાય છે. તમે જોઈ લો આ પ્રમાણે હવે જે પાવઠિયા છે, અમે જ્યારે પહેલાં આવતા ને ત્યારે આ ટાઈપનું બધું નહોતું, નાના પાવઠિયા હતા. અત્યારે તમે જુઓ તો ખૂબ મોટા પાવઠિયા થઈ ગયા છે. તમે જુઓ તો સવા એક જેટલો આપણે ટાઈમ થઈ ગયો છે. અંબાજીની અંદર આપણે તમે જુઓ તો પ્રવેશ કર્યા અને કંઈક દસ વાગ્યાનો ટાઈમ હતો અને અત્યારે જુઓ તો સવા એક થઈ રહ્યો છે. તો જુઓ કેટલો સમય લાગી રહ્યો છે, કેમ કે શું ટ્રાફિક પણ એટલી હોય છે, આપણે ચાલવામાં કોઈ તકલીફ નથી હોતી, સ્પીડ પણ આપણે ચાલવાની ફૂલ છે.
છતાં પણ આટલી બધી વાર કેમ લાગી રહી છે? કારણ કે શું કે તમે જુઓ તો કંઈક આનંદ જ ઓર છે. જ્યાં આપણે મંદિરો જ્યાં દર્શન કરતા આવીએ બધું, એના કારણેથી આપણે ટાઈમ જઈ રહ્યો છે. અને અહીંયા તો ખૂબ ટ્રાફિક છે. તમે જુઓ તો હજુ આગળ હું તમને બતાવું ને તો એટલી ટ્રાફિક છે ને અહીંયા કણ કે તમે આમ બસ અંદાજો ના મારી શકો. તમે જુઓ, આપણે અહીંયા બધું તમને વ્યૂ બતાવીએ છીએ ગબ્બર ઉપરથી, અને આપણે જે ધજા ચડાવવાની છે જે જગ્યા ઉપર એ પણ આપણે તમને બતાવી દઈએ. અહીંયા તમે ગમે ત્યાં ગબ્બર ઉપર તમે આવી જાઓ, અહીંયા તમે ગમે ત્યાં ધજા મૂકી શકો. તમે જુઓ, ઘણી બધી ધજાઓ જ્યાં લગાવેલી હોય ત્યાં તમે ધજા લગાવી દો, ચાલી જાય. તમારે કોઈ કોઈ જ અહીંયા કોઈ રોકટોક હોતી નથી. ભાદરવી જે પૂનમ હોય ત્યારે તમને કોઈ જ રોકટોક, કોઈ જ અહીંયા કોઈ પ્રકારની રોકટોક નથી હોતી. તો જુઓ, આપણે ધજા ચડાવી દીધી છે અને હવે આપણે અહીંયાથી આગળ જઈશું. અને આગળ તમે જુઓ તો હજુ અહીંયા તમને સાઈડની અંદર બધી દુકાનો પણ એટલી છે. અહીંયા આખી પ્રોપર બજાર હોય ને એ ટાઈપનું છે, બધી દુકાનો પણ છે. ત્યાર પછી જુઓ તો અહીંયા સેલ્ફી પોઈન્ટો પણ છે. તમે જે કોરે ઊભા રહીને શાંતિથી સેલ્ફીઓ પાડી શકો છો. જો ઘણા બધા લોકો છે તે સાઈડમાં જ્યાં મોટા મોટા પથ્થરો એની ઉપર ચડી અને સેલ્ફીઓ પણ ઘણા બધા પાડી રહ્યા છે. ઘણા જે જારી આપણે અહીંયા મારેલી છે તે જારીને અડીને પણ જે તમે જુઓ તો સેલ્ફીઓ પાડી રહ્યા છે, ચારે તરફનું વ્યૂ લઈ રહ્યા છે. કારણ કે અહીંયા તમે આવો ને કંઈક અલગ જ પ્રકારની તમને એનર્જી આવી જાય શરીરની અંદર અને ખૂબ અલગ જ પ્રકારનો આનંદ આવે. તો તમે જુઓ કે અમે કેટલા દિવસ ચાલ્યા બાદ અહીંયા પહોંચ્યા છીએ, અમને કેટલી ખુશી હશે તમે એ અંદાજો પણ ન મારી શકો. કારણ કે તમે જે વિડીયો જોઈ રહ્યા છો, તમે ત્યાં જાઓ રૂબરૂ પછી જ તમને મજા આવે. તમે જુઓ, આ હવે આપણે મંદિરની જે ખૂબ નજીક પહોંચી ગયા છીએ, આપણે અંદર જવાનું છે મંદિરની અંદર. તો તમે જોઈ લો, આપણે આખી ફેમિલી છીએ. આમાંથી અમુક અમુક જે આગળ છે, અડધા પાછળ છે. અને ખાસ કે મને અહીંયા ખૂબ બેદરકારી લાગી, જે અહીંયા જે નીચે જે લોકો દેખાય છે ને, એક એક કલાક સુધી અહીંયા ફસાઈને રહે છે, તો પણ છતાં જે અહીંયા જે પોલીસવાળા છે તે નથી રાસ્તો ખોલતા. અને જે નાના બાળકો છે એમને તો પરમિશન આપી દેવી જોઈએ, ચલો ભાઈ નાના બાળકો જેમની જોડે છે તે ઉપર આવી જાઓ, જે છાંયડો છે ત્યાં. ખૂબ ખૂબ તકલીફ પડી અહીંયા, કારણ સૌથી વધારેમાં જો ખરાબ એક્સપિરિયન્સ હોય તો એ જગ્યા મેં તમને બતાવીને ત્યાં હતું, કારણ કે એક કલાક સુધી રોકાવું પડ્યું હતું અમારે તે જગ્યા પર તડકામાં. તમે જુઓ, આ મંદિર છે અને આની આગળ વિડીયો ઉતારી દેવાનું અલાઉડ નથી, કેમ કે વિડીયો આગળ ઉતારીએ તો આપણો ફોન પણ લઈ શકીએ, એટલા માટે આગળ વિડીયો ન ઉતારાય. તમે જુઓ, અહીંયાથી આગળ હવે સીધું જે આપણે ઉતરવાનો રસ્તો છે ને ત્યાંનું આપણે સીન ડાયરેક્ટ શૂટ કરેલું છે, કારણ કે આની આગળ વિડીયો નહોતા શૂટ કરવા દેતા. તો અહીંયાથી સીધો ઉતરવાનો રસ્તો છે, તમે જોઈ શકો છો આ પ્રમાણે આપણે ઉતરી રહ્યા છીએ. અને જેટલી ચડવાની મજા આવી રહી છે એટલી અહીંયાથી જે તમે જુઓ તો ગબ્બર ઉપરથી ઉતરવાની પણ મજા આવી રહી છે, કારણ કે શું કંઈક અલગ જ પ્રકારનું કંઈક નવું નવું તમને જોવા મળશે અહીંયા કણે. તમે આની પહેલાં આવ્યા હશો તો પણ જ્યારે આવશો ને ત્યારે કંઈક અલગ જ એક્સપિરિયન્સ થશે. જ્યારે તમે આવો ને જ્યારે જ્યારે બધું અલગ અલગ જ તમને એક્સપિરિયન્સ થશે. અહીંયા એક બજાર ટાઈપ બધું બનાવેલું છે, તમે જુઓ આ પ્રમાણેનું બધું છે. અને જે જે દેખાય ને એ મંદિર છે, એ પણ આપણે તમને બતાવીએ આગળ આગળ, કદાચ અહીંયા બતાવશે. આ બધું અલગ અલગ પ્રકારનું તમે જુઓ તો સાઈડમાં કંઈક નવું નવું જ્યારે પણ તમે આવો અલગ અલગ પ્રકારની જે વસ્તુઓ બનાવીને રાખેલી હોય છે તમારા માટે. ચલો આપણે અહીંયા દર્શન કરવા આવી ગયા છીએ કાલ ભૈરવના. આ ગબ્બર ઉપર જ છે અને જ્યારે તમે ઉતરો ને ત્યારે તમને વચ્ચે આ મંદિર જોવા મળશે. જો તમે જોઈ શકો છો આપણે અહીંયાથી આ દર્શન કરી લીધા છે. ત્યારબાદ અહીંયા કણ આપણે પ્રસાદી કરી લઈએ. તો તમે જોઈ શકો છો આપણે પ્રસાદી અહીંયા કરી લઈએ છીએ. તો ચલો હવે આપણે જઈએ છીએ ગબ્બરની નીચે. તમે જુઓ તો હવે બસ આપણે ગબ્બરની નીચે પહોંચવા આવ્યા છીએ. ઘણા દૂર નથી, ઘણા પાવઠિયા નથી. અને પછી આપણે અહીંયાથી ચનાચૂરણ લઈ લીધું અને ખાતા ખાતા આપણે આવી ગયા બસ તરફ. તમે જુઓ તો અહીંયાથી આપણે જવાનું છે જે સ્વર્ણ મુગટવાળું આપણે જે મંદિર બતાવ્યું હતું ને તમને, જે બસ ત્યાં આપણે જવાનું છે. ત્યાં આપણને બસ ઉતારી દેશે અને ત્યાંથી આપણે જ્યાં પણ જે પણ ફરવું હોય એ આપણે અહીંયાથી ફરી શકશું. તમે જોઈ શકો છો અહીંયાથી આપણે બેસી ગયા છીએ બસમાં અને હવે આપણે જઈ રહ્યા છીએ જે મંદિર છે તે તરફ, જે સોનાનું મંદિર હતું ને તે તરફ આપણે જઈ રહ્યા છીએ. તો ચલો આપણે હવે તમને બધું ટોટલ બતાવતા રહીએ. પણ આપણને એમ કે ભાઈ ચાર્જિંગ ઓછું છે એટલે ઘણા વિડીયો શૂટ કદાચ નહીં થાય, કેમ કે ભાઈ ઘણું ચાર્જિંગ નથી, બસ પંદર વીસ ટકા જેટલું ચાર્જિંગ રહ્યું છે ફોનની અંદર. ફોન ગમે ત્યારે સ્વિચ ઓફ થઈ શકે છે. આપણી જોડે કોઈ પણ ચાર્જિંગની કોઈ સુવિધા અહીંયા હોય નહીં અને કોઈ એવા કેમ્પો પણ નથી જ્યાં આપણે ચાર્જિંગ કરી શકીએ. તો ચલો આપણે જેટલું વિડીયો શૂટ થાય એટલું આપણે વિડીયો શૂટ કરી અને તમને બતાવીએ. તો જુઓ તમે, દિલીપ છે, પરણભાઈ છે, મારા પપ્પા છે, હું છું, અમે આટલા લોકો તમે જોઈ શકો છો આ અહીંયા જઈ રહ્યા છીએ. વાઈફ પણ છે અને પાછળ બીજા પણ લોકો છે. તો તમે જોઈ લો આપણે જઈ રહ્યા છીએ. હવે જે પણ આપણે જોવાલાયક છે બધી વસ્તુ આપણે ફરીએ અને જોઈએ. તો તમે જુઓ છો અહીંયા કણ આપણે કંઈક જે દિલીપને રમકડા લેવા છે તે આપણે જોઈ રહ્યા છીએ. તો એને કીધું કે ભાઈ મારે વિમાન લેવું છે, તો તમે જોઈ શકો છો વિમાન એને લેવરાવી દીધું. અને ત્યાર પછી આપણે અહીંયા જોઈ શકો છો રાત થઈ ગઈ છે અને હવે આપણા ફોનની અંદર બિલકુલ ચાર્જિંગ નથી. આ છેલ્લી ક્લિપ છે અને હવે આ વ્લોગની અંદર આટલો જ. ટોટલ વ્લોગ જોવા હોય તો ડિસ્ક્રિપ્શનમાં લિંક છે.